નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના Current Affairs વિશે ચર્ચા કરવાના છીએ કે જે તમારી આગામી PSI, Constable, Binsachivalay તેમજ GPSC ક્લાસ 1, 2 અને DySO, STI તેમજ PI ની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્ત્વના પ્રશ્નોની આપણે સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરવાના છે. તો એ માટે આપણા લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. તેમજ મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox દ્વારા તમને યુટ્યુબના માધ્યમથી સમગ્ર દિવસનું પરીક્ષાલક્ષી મહત્ત્વપૂર્ણ Current Affairs એ પણ માત્ર 15થી 20 મિનિટની અંદર મળે છે. તો ચોક્કસથી આ લેક્ચરનો લાભ ઉઠાવો અને તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચાડો, જેનાથી એમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે લેક્ચર અંગેના પોતાના કિંમતી પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના Current Affairs વિશેની આપણે ચર્ચા કરતા રહીએ. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછ્યો હતો કે વિશ્વ સ્વાસ્થ્ય સંગઠનનું વડું મથક ક્યાં આવેલું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે જીનીવા, સ્વિટ્ઝરલેન્ડની અંદર. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ ઘણા વિદ્યાર્થી મિત્રો સાચો આપ્યો છે, જે ખૂબ સારી બાબત કહી શકાય. આવી જ રીતે લેક્ચરના અંતમાં પૂછવામાં આવતા પ્રશ્નનો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થઈ શકે. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરના પહેલા પ્રશ્નથી. તો તાજેતરમાં કયા રાજ્યમાં ભારતની પહેલી યાત્રી ટ્રેન પહોંચી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે મણિપુર. તો તાજેતરમાં જ મણિપુરની અંદર ભારતની પ્રથમ યાત્રી ટ્રેન પહોંચી છે. વાત કરીએ એના વિશે તો આસામના સિલચર રેલવે સ્ટેશનથી એક યાત્રી ટ્રેન રાજધાની એક્સપ્રેસ, જેના પરીક્ષણ માટે મણિપુરના વેંગાયુ ચુનપાઉ રેલવે સ્ટેશન પર પહોંચી છે અને આ ટ્રેન જે છે એ પૂર્વોત્તર સ્ટેશનો વચ્ચે લગભગ 11 કિલોમીટર જેટલું અંતર કાપ્યું છે અને જેની અંદર રેલવેના અધિકારીઓ સવાર હતા. એટલે મિત્રો, આ જે છે રાજધાની એક્સપ્રેસ, એનું મણિપુરની અંદર પ્રથમવાર પરીક્ષણ કરવામાં આવ્યું છે અને જેમાં આસામના સિલચર રેલવે સ્ટેશનથી મણિપુરના વેંગાયુ ચુનાપાઉ રેલવે સ્ટેશન જે છે ત્યાં સુધી પરીક્ષણ કરવામાં આવ્યું છે અને આ અંતર કુલ 11 કિલોમીટરનું છે. આ પરીક્ષણ દરમિયાન રેલવેની અંદર રેલવેના જે અધિકારીઓ છે એ સવાર હતા. તો મિત્રો, અહીંયા વાત છે મણિપુરની. તો મણિપુર વિશે થોડીક માહિતી મેળવી. મણિપુરની રાજધાની ઇમ્ફાલ છે. રાજ્યપાલ છે નજમા હેપતુલ્લા, મુખ્યમંત્રી છે એન વિરેનસિંહ, તેમજ મુખ્ય ન્યાયાધીશ છે પીવી સંજય કુમાર. અને મણિપુરમાં કુલ 16 જિલ્લા આવેલા છે, તેમજ વિધાનસભાની 60 સીટ છે, લોકસભાની 2 સીટ અને રાજ્યસભાની 1 સીટ છે. તો મિત્રો, આ હતી માહિતી મણિપુર વિશેની. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ કંપનીના પ્રેસિડેન્ટ અમિત નયર જે છે એમને રાજીનામું આપ્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે paytm. તો પેટીએમના જે પ્રેસિડેન્ટ છે અમિત નયર, એમણે તાજેતરમાં રાજીનામું આપ્યું છે. તો વાત કરીએ તો અમિત જે છે એમને તેમજ અન્ય 4 વરિષ્ઠ અધિકારીઓએ પેટીએમમાંથી રાજીનામું આપ્યું છે અને અમિત નયર જે છે એ વર્ષ 2019માં પેટીએમમાં સામેલ થયા હતા. મિત્રો, અહીંયા વાત છે પેટીએમની, તો paytm વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો પેટીએમની સ્થાપના 2010માં થઈ હતી. મુખ્ય મથક નોઈડા ખાતે આવેલું છે અને જેના અધ્યક્ષ છે વિજય શેખર શર્મા. મિત્રો, આથી માહિતી paytm વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો કર્ણાટક રાજ્ય સરકારે બેંગલુરુમાં કેટલા કેમ્પેગૌડા વિરાસત સ્થળોને વિકસિત કરવાની જાહેરાત કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે 46. કર્ણાટક સરકાર બેંગલુરુમાં 46 જેટલા કેમ્પેગૌડા, મિત્રો અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે, તો અહીંયા છે કેમ્પેગૌડા, તો કેમ્પેગૌડા વિરાસત સ્થળ અને વિકસિત કરશે. કર્ણાટક રાજ્ય સરકાર પર્યટનને પ્રોત્સાહન આપવા માટે બેંગ્લોરના શહેરી તેમજ બેંગ્લોર ગ્રામીણ અને રામનગર, ચિક્કબલ્લાપુર તેમજ તુમકુરુ જે છે એ જિલ્લામાં સ્થિત 46 કેમ્પેગૌડા વિરાસત સ્થળને વિકસિત કરવાનો નિર્ણય કર્યો છે અને જેનો ખર્ચ 223 કરોડ રૂપિયા છે. એટલે કે મિત્રો, બેંગ્લોરના જે કુલ 46 જેટલા કેમ્પેગૌડા સ્થળ છે એને વિરાસત સ્થળ તરીકે વિકસિત કરવામાં આવશે. તો મિત્રો, અહીંયા વાત છે કર્ણાટકની. તો કર્ણાટક વિશેના તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરીએ તો બીજો ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સનું આયોજન થવાનું છે. તેમજ આયુષ્યમાન ભારત કાર્યક્રમ અંતર્ગત 2020-21માં સ્વાસ્થ્ય અને કલ્યાણ કેન્દ્ર સ્થાપિત કરવામાં સમગ્ર ભારતમાં પ્રથમ નંબર હતું. આ સિવાય દેશની પ્રથમ engineering research and development policy launch કરવામાં આવી છે. તેમજ દેશની પ્રથમ મહિલા ફૂટબોલ એકેડેમી બેંગલુરુમાં સ્થાપિત કરવામાં આવી છે. તેમજ નેકર સન્માન યોજના શરૂ કરવામાં આવી છે અને સરકારી સેવાઓની હોમ ડિલિવરી માટે જનસેવક યોજના પણ લોન્ચ કરવામાં આવે છે. મિત્રો, આ હતા કર્ણાટક સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ કર્ણાટકનું સ્ટેટિક જીકે. તો રાજ્ય ફૂલ કમળ છે, રાજ્ય વૃક્ષ છે ચંદન અને રાજ્ય પક્ષી છે નીલકંઠ. તેમજ રાજ્ય પ્રાણી હાથી છે. તેમજ વાત કરીએ તો લોકનૃત્યની અંદર યક્ષગણ, કુનિતા, કરગા, લાંબી અને વીરગાસે જે છે એ કર્ણાટકના લોકનૃત્ય છે. આ સિવાય વાત કરીએ તો કર્ણાટકના કેટલાક મહત્વ રાષ્ટ્રીય ઉદ્યાનોની અંદર બન્નેરઘટ્ટા રાષ્ટ્રીય ઉદ્યાન બેંગ્લોરની અંદર આવ્યું છે, બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન તેમજ નાગરહોલ રાષ્ટ્રીય ઉદ્યાન, મુદુમલાઈ નેશનલ પાર્ક, કાબિની વન્યજીવ અભયારણ્ય, બ્રહ્મગીરી વન્યજીવ અભયારણ્ય અને દંડેલી વન્યજીવ અભયારણ્ય. મિત્રો, આ હતા કર્ણાટકના કેટલાક મહત્વના રાષ્ટ્રીય અભયારણ્ય. ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા આગામી DySO અને STI ની પ્રિલિમ પરીક્ષા માટે એક ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત વર્લ્ડ ઇનબોક્સની ટેલિગ્રામ ચેનલ પર ડેલી પ્રેક્ટિસ પેપર મૂકવામાં આવે છે, જેની શરૂઆત 24 જૂનથી થઈ ગયેલી છે, જેમાં કુલ 30 જેટલા પ્રશ્નપત્રો જે છે એ પ્રેક્ટિસ પેપર તમને મૂકવામાં આવશે. તો મિત્રો, તમારી તૈયારીને ચકાસવા માટે ચોક્કસથી આ પેપર જે છે એ તમે સોલ્વ કરવાનું રાખો, જેનાથી તમારી તૈયારી જે છે એમાં તમને કયા વિષયમાં વધુ ધ્યાન આપવું એના વિશે આઈડિયા આવી જશે. તેમજ મિત્રો, આ કાર્યક્રમ વિશે વધુ માહિતી માટે તમે આપણા હેલ્પલાઇન નંબર 7575061818 પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી World Inbox દ્વારા શરૂ કરવામાં આવેલ ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ વિશેની. તાજેતરમાં શ્રીનગર સ્માર્ટ સિટી પરિયોજનાનું ઉદ્ઘાટન કોને કર્યું છે? તો મિત્રો, એની અંદર જવાબ આવે છે મનોજ સિન્હા.
તો જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા જે છે એમને શ્રીનગર સ્માર્ટ સિટી પરિયોજના જે છે એનું ઉદ્ઘાટન કર્યું છે. વાત કરીએ એના વિશે તો તાજેતરમાં જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ શ્રીનગર સ્માર્ટ સિટીના અનેક પ્રોજેક્ટનું ઈ ઉદ્ઘાટન કર્યું હતું અને જેમાં સમગ્ર શહેરમાં સ્થાપિત વેરિયેબલ મેસેજ ડિસ્પ્લે ઉપરાંત શ્રીનગરના રેસિડેન્સી રોડ પર નવી સરફેસ કાર પાર્કિંગનું પણ લોકોને સમર્પિત કરવામાં આવ્યા છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે જનસંખ્યા દિવસ પર નવી જનસંખ્યા નીતિ જાહેર કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ઉત્તર પ્રદેશ. તો તાજેતરમાં દેશમાં સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય ઉત્તર પ્રદેશ જે છે એને વસ્તી બિલ 2021નો મુસદ્દો તૈયાર કર્યો છે અને ઉત્તર પ્રદેશનું રાજ્ય જે કાયદા પંચ છે એ લોકોના અભિપ્રાયને ધ્યાનમાં લીધા બાદ તેને રાજ્યના સરકારને સોંપશે. તેમજ વાત કરીએ તો ઉત્તર પ્રદેશ જે છે એની આ નવી વસ્તી નીતિની અંદર ઉત્તર પ્રદેશમાં વસ્તી નિયંત્રણ માટે કાનૂની પગલાઓ સૂચવવામાં આવે છે અને ઉત્તર પ્રદેશની નવી વસ્તી નીતિમાં જે વસ્તી નિયંત્રણની અંદર મદદરૂપ થનારા લોકો છે એમને પણ પ્રોત્સાહન આપવાની જાહેરાત કરવામાં આવી છે. આ સિવાય બે સંતાનો કરતાં વધુ જેને સંતાનો હોય તેવા લોકો સ્થાનિક બોડીની ચૂંટણી તેમજ સરકારી નોકરી માટે અરજી કરી શકશે નહીં. એટલે કે મિત્રો, ઉત્તર પ્રદેશની અંદર જે વ્યક્તિઓને બે બાળકોથી વધુ બાળકો છે એવા લોકો તેની સ્થાનિક બોડીની ચૂંટણી માટે તેમજ સરકારી નોકરી માટે કોઈપણ પ્રકારની અરજી કરી શકશે નહીં. મિત્રો, એ વાત છે ઉત્તર પ્રદેશની. સ્ટેટિક જીકે વિશે ચર્ચા કરી તો રાજધાની લખનઉ છે, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ છે, રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. ઉત્તર પ્રદેશના કુલ 75 જિલ્લા છે. ઉત્તર પ્રદેશની 8 રાજ્યની સરહદો સ્પર્શે છે, જેમાં એક ઉત્તરાખંડ, બીજું હિમાચલ પ્રદેશ, ત્રીજું હરિયાણા, ચોથું રાજસ્થાન, પાંચમું મધ્યપ્રદેશ, છઠ્ઠું છે છત્તીસગઢ, સાતમું ઝારખંડ અને આઠમું છે બિહાર. તેમજ મિત્રો, એક આંતરરાષ્ટ્રીય સીમા સ્પર્શે છે અને એ છે નેપાળને. ત્યારબાદ જોઈએ ઉત્તર પ્રદેશના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં દુધવા રાષ્ટ્રીય ઉદ્યાન, કિશનપુર વન્યજીવ અભયારણ્ય, કરતનિયા ઘાટ વન્યજીવ અભયારણ્ય તેમજ કૈમૂર વન્યજીવ વિહાર, રાષ્ટ્રીય ચંબલ વન્યજીવ વિહાર, નવાબગંજ વન્યજીવ વિહાર તેમજ સોહાગી બરબા વન્યજીવ વિહાર. આ મિત્રો હતા ઉત્તર પ્રદેશના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કયા રાજ્યની ચિરાગ રિઝર્વ ફોરેસ્ટમાં જારબારી રેન્જમાં કરોળિયાની બે નવી પ્રજાતિઓ જોવા મળી છે? તો મિત્રો, એની અંદર જવાબ છે આસામ. તો તાજેતરમાં જ આસામ જે છે એમાં આસામના ચિરાગ રિઝર્વ ફોરેસ્ટમાં ગ્રેવેલિયા બોરો અને ડિક્સિપસ ક્લેનિના નામની બે કરોળિયાની નવી જાત જોવા મળે છે. તો આ કરોળિયાની જાત જે છે એ સામાન્ય રીતે દરમાં રહે છે. તો મિત્રો, અહીંયા વાત છે આસામ રાજ્યની. તો આસામના તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરી તો કોકરાજાર જિલ્લાનું રાયમોના જે છે એ રાજ્યનું છઠ્ઠું અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું છે. તેમજ દેહિંગ પટકાઈ જે છે એને સાતમું રાષ્ટ્રીય અભયારણ્ય જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાય ભારતમાં પહેલીવાર બોહાગ બિહુ પક્ષી ગણતરી શરૂ કરવામાં આવી છે. તેમજ મહાબાહુ બ્રહ્મપુત્ર યોજના શરૂ કરવામાં આવી છે. આ સિવાય ડૉક્ટરો માટે કેરિયર પ્રગતિ નામની યોજના પણ આસામમાં શરૂ કરવામાં આવી છે. મિત્રો, આ હતા આસામ સંબંધિત તાજેતરના Current Affairs.
ત્યારબાદ જોઈએ આસામનું સ્ટેટિક જીકે. તો મિત્રો, આસામના સ્ટેટિક જીકે વિશે ચર્ચા કરીએ તો રાજ્ય પશુ છે એક સિંગી ગેડો, રાજ્ય પક્ષી છે શ્વેત પાંખોવાળો બતક, રાજ્ય વૃક્ષ છે હોલોંગ, તેમજ રાજ્ય ફૂલ છે દ્રૌપદીમાલા. અને આસામના કેટલાક લોકનૃત્યોની વાત કરીએ તો જેમાં એક છે બંગુરુબા, અંકિયાનાટ, ઝુમરા હોબઝાનાઈ, તેમજ છે ખેલગોપાલ, નટપૂજા, બિછુઆ અને કલીગોપાલ, તેમજ છે બિહો. તો આ હતા આસામના કેટલાક લોકનૃત્યો. ત્યારબાદ વાત કરીએ તો આસામની કેટલીક જનજાતિઓની અંદર રાભા, દિમારા, કોછારી, બોડો, અબોર અને મિકીર. મિત્રો, આસામની અંદર કેટલીક જનજાતિઓ છે એ આ પ્રમાણે છે. તેમજ મિત્રો, વાત કરીએ આસામ જે છે એની સ્થાપના તો 15 ઓગસ્ટ 1947માં થઈ હતી. રાજધાની દિસપુર છે. રાજ્યપાલ છે જગદીશ મુખી અને મુખ્યમંત્રી છે હેમંત બિસ્વા શર્મા. તેમજ મિત્રો, વાત કરીએ તો આસામને 7 રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે અરુણાચલ પ્રદેશ, બીજું છે નાગાલેન્ડ, ત્રીજું છે મણિપુર, ચોથું મિઝોરમ, પાંચમું છે ત્રિપુરા, છઠ્ઠું છે મેઘાલય અને સાતમું છે પશ્ચિમ બંગાળ. તો મિત્રો, ત્યારબાદ જોઈએ આસામના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં એક છે કાજીરંગા નેશનલ પાર્ક, બીજું છે માનસ નેશનલ પાર્ક, ત્રીજું છે ઓરંગ નેશનલ પાર્ક, ચોથું છે નમેરી નેશનલ પાર્ક, પાંચમું છે ડિબ્રુ સૈખોવા નેશનલ પાર્ક. મિત્રો, આ હતા આસામના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં દેશનું પ્રથમ ક્રિપ્ટોગેમિક ઉદ્યાનનું ઉદ્ઘાટન કયા રાજ્યમાં કરવામાં આવ્યું છે? તો મિત્રો, એમાં જવાબ આવે છે ઉત્તરાખંડ. તો તાજેતરમાં ઉત્તરાખંડમાં દેહરાદૂનના દેવવન ક્ષેત્રમાં લગભગ 50 અલગ અલગ પ્રજાતિઓ સાથે ભારતના પહેલા ક્રિપ્ટોગેમિંગ ઉદ્યાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ સિવાય આ જે ઉદ્યાન છે એ 9000 ફૂટની ઊંચાઈ આવેલું છે અને 3 એકર જેટલા વિસ્તારની અંદર ફેલાયેલું છે. તો મિત્રો, અહીંયા વાત છે ઉત્તરાખંડની. તો ઉત્તરાખંડના સ્ટેટિક જીકે વિશે ચર્ચા કરીએ તો રાજધાની છે દેહરાદૂન, તેમજ છે ગેરસેન. મિત્રો, ઉત્તરાખંડની બે રાજધાની છે, એક છે દેહરાદૂન અને બીજી છે ગેરસેન. રાજ્યપાલ છે બેબી રાની મૌર્ય અને મુખ્યમંત્રી નવા બન્યા છે પુષ્કરસિંહ ધામી. તેમજ મુખ્ય ન્યાયાધીશ છે રાઘવેન્દ્ર સિંહ ચૌહાણ. ઉત્તરાખંડની અન્ય બે રાજ્યોની સીમા સ્પર્શે છે, જેમાં એક છે હિમાચલ પ્રદેશ અને બીજું છે ઉત્તર પ્રદેશ. આ સિવાય વાત કરીએ તો ઉત્તરાખંડની લોકસભાની સીટ 5 છે અને રાજ્યસભાની 3 તેમજ વિધાનસભાની 71 સીટ છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો ઉત્તરાખંડના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં એક છે જીમ કોર્બેટ નેશનલ પાર્ક, બીજું છે નંદાદેવી રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું છે ગંગોત્રી રાષ્ટ્રીય ઉદ્યાન, ચોથું છે ફૂલોની ઘાટી રાષ્ટ્રીય ઉદ્યાન, પાંચમું છે રાજાજી રાષ્ટ્રીય ઉદ્યાન અને છઠ્ઠું છે ગોવિંદ પશુ વિહાર રાષ્ટ્રીય ઉદ્યાન. મિત્રો, આ હતા ઉત્તરાખંડના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કયા સ્થળે ભારતના પ્રથમ પ્રાઇવેટ એલએનજી સુવિધા સંયંત્રનું ઉદ્ઘાટન કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે નાગપુર. તો તાજેતરમાં જ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી જે છે એમને ભારતના નાગપુર ખાતે દેશના પ્રથમ પ્રાઇવેટ એલએનજી સુવિધા સંયંત્ર જે છે એનું ઉદ્ઘાટન કર્યું છે. તો વાત કરીએ એના વિશે તો કેન્દ્રીય સડક પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરી જે છે એમને મહારાષ્ટ્રના નાગપુર ખાતે દેશના પ્રથમ લિક્વિફાઈડ નેચરલ ગેસ સુવિધા સંયંત્રનું ઉદ્ઘાટન કર્યું છે.
તો વાત કરીએ તો એલએનજી છે એક સ્વચ્છ અને પ્રદૂષણ મુક્ત છે અને જેનો સંગ્રહ કરવો પણ ખૂબ જ આસાન છે. તો મિત્રો, તાજેતરમાં જ આપણા કેન્દ્રીય સડક પરિવહન અને રાજમાર્ગ મંત્રી શ્રી નીતિનભાઈ ગડકરી જે છે એમને મહારાષ્ટ્રના નાગપુર ખાતે દેશના પ્રથમ લિક્વિફાઈડ નેચરલ ગેસને સુવિધા સંયંત્ર જે છે એનું ઉદ્ઘાટન કર્યું છે. તો મિત્રો, ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો કઈ રાજ્ય સરકારે કોવિડ-19 મહિલા વિધવા સહાયતા યોજના શરૂ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે આસામ. તો તાજેતરમાં જ આસામ રાજ્ય સરકાર દ્વારા કોવિડ-19 મહિલા વિધવા સહાયતા યોજના શરૂ કરવામાં આવી છે. વાત કરીએ આ યોજના વિશે તો જે મહિલાઓના પતિનું કોરોના થવાથી મૃત્યુ થઈ છે તેવી દરેક વિધવા મહિલાઓ જે છે એમને આ યોજના અંતર્ગત 2.5 લાખ રૂપિયા જેટલી આર્થિક સહાયતા આપવામાં આવશે. તો મિત્રો, કોરોના કાળ દરમિયાન જે મહિલાઓ છે એમના પતિનું નિધન કોરોનાથી થયું છે તો તેવી તમામ વિધવા મહિલાઓ જે છે એમને આસામ સરકાર દ્વારા 2.5 લાખ રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં વિશ્વ મલાલા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે 12 જુલાઈ. તો તાજેતરમાં 12 જુલાઈના રોજ વિશ્વ મલાલા દિવસ મનાવવામાં આવે છે. તો સંયુક્ત રાષ્ટ્ર યુવા કાર્યકર્તા મલાલા યુસુફઝાઈ જે છે એમના યોગદાનના સન્માનમાં 12 જુલાઈના રોજ વિશ્વ મલાલા દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આજે યુસુફ મલાલા જે છે એમના સન્માનમાં 12 જુલાઈના રોજ વિશ્વ મલાલા દિવસ તરીકે મનાવવામાં આવે છે. ત્યારબાદ જોઈએ મિત્રો, તાજેતરમાં કેવીઆઈસીએ કયા દેશમાં ખાદી શબ્દનું ટ્રેડમાર્ક પંજીકરણ પ્રાપ્ત કર્યું છે? તો મિત્રો, એની અંદર જવાબ છે ભૂટાન. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જીઆઈ ટેગ પ્રાપ્ત કરેલ ફાજિલ કેરી જે છે એને કયા દેશમાં નિકાસ કરવામાં આવે છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે બે. તો જીઆઈ ટેગ પ્રાપ્ત કરેલ ફાજિલ કેરી જે છે એને બહેરીનમાં નિકાસ કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કોપો અમેરિકા 2021નો ખિતાબ કોણે જીત્યો છે? તો મિત્રો, એની અંદર જવાબ છે આર્જેન્ટિના. તો કોપો અમેરિકા 2021 જે છે એનો ખિતાબ આર્જેન્ટિનાએ જીત્યો છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં શ્યામ શ્રીનિવાસનને કઈ બેંકના એમડી અને સીઈઓ તરીકે નિયુક્ત કર્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ફેડરલ બેંક. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો ડીઆરડીઓ જે છે એનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે, જેના સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો મિત્રો, આ સાથે જ આજના કેટલાક મહત્વના કરંટ અફેરના પ્રશ્નો હતા, તેને આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરી છે, જેનાથી આગામી પરીક્ષાની અંદર કરંટ અફેરનો કોઈ પણ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને 100% આવડે. આ સિવાય મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, World Inbox જે છે એને તમે વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવતા સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સને પરચેસ કરવા તેમજ એ કોર્સ વિશેની માહિતી મેળવવા માટે તમે આપણા હેલ્પલાઇન નંબર 8238238787 પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ આપણા લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.